નમસ્કાર. હવે તમારા લોકોનું નીટ બે હજાર પચીસનું પરિણામ આવી ગયું છે, પણ જ્યારે તમે લોકોએ નીટની પરીક્ષા આપી હતી ત્યારે મધ્યપ્રદેશની અંદર એક એવી ઘટના બની હતી કે જેની અંદરથી વિદ્યાર્થીઓને છે પેપર ભરવામાં તકલીફ પડી હતી. તો કઈ ઘટના બની હતી? તો કે ભાઈ જે સેન્ટરમાં પરીક્ષા હતી ત્યાં લાઇટ છે એ ચાલી ગઈ હતી. એટલે એ વિદ્યાર્થીઓએ શું કર્યું? તો કે ભાઈ પોતાને અન્યાય થયો છે એવી એને લાગણી થઈ, એટલે એ લોકો છે મધ્યપ્રદેશની અંદર હાઈકોર્ટની અંદર કેસ લઈ ગયા હતા અને હાઈકોર્ટે વ્યવસ્થિત રીતે અવલોકન કરીને છે રી એક્ઝામ એટલે કે રીનીટનો છે એ પાછો આદેશ એનટીએને આપ્યો છે. તો આ મામલો શું છે અને એનાથી તમારી ઉપર શું અસર પડશે એની સંપૂર્ણ માહિતી છે એ આપવામાં આવી છે. તો તમે લોકો જોઈ શકો છો કે નીટ કાઉન્સેલિંગ પોસ્ટપોન, એટલે નીટની કાઉન્સેલિંગ છે એ કઈમાં સ્થગિત કરવામાં આવી છે. તો આમાં તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ હાઈકોર્ટ ने NEET U G two thousand twenty five में बिजली कटौती से प्रभावित इंदौर और उज्जैन के छात्रों के लिए दोबारा परीक्षा का आदेश दिया है। એટલે હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે ભાઈ જેટલા લોકો છે એ અસરગ્રસ્ત થયા હતા, જે સેન્ટરોમાં લાઇટ નહોતી તો એ સેન્ટરોમાં શું કરે? તો કે પાછું પરીક્ષાનું છે એ આયોજન કરે અને એમસીસી કાઉન્સેલિંગ પરિણામ કે બાદ ही શરૂ હોગી. એનો મતલબ એમ કે આ વિદ્યાર્થીઓની પહેલાં nta શું કરશે? પાછી પરીક્ષા લેશે, એ પરીક્ષાનું પરિણામ જાહેર કરશે અને એ પરિણામ જાહેર થયા બાદ જ તમારા લોકોની જે એમસીસી કાઉન્સેલિંગ છે ઓલ ઇન્ડિયા કોટાની એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ, બીએચએમએસ, તો એ તમારી પ્રક્રિયા છે એ શરૂ થશે. તો તમે લોકો આ લેખ છે અમર ઉજાલાનો છે, એ તમે લેખ છે એ પણ તમે વાંચી શકો છો. તો આમાં તમે લોકો જોઈ શકો છો કે કોર્ટે પણ માન્યું છે. હવે જો જ્યારે આ કેસ ચાલતો હતો ને ત્યારે કોર્ટે છે ને પંદર મિનિટ સુધી છે ને પોતાની લાઇટો બંધ રાખીને કાર્યવાહી કરી હતી કે ભાઈ એને કેટલી મુશ્કેલી પડે છે, તો વિદ્યાર્થીઓને કઈ રીતે મુશ્કેલી પડી હશે. તો કોર્ટે પણ માન્યું કે ભાઈ છાત્રો કી કોઈ ગલતી નહીં હતી, એટલે કે ભાઈ વિદ્યાર્થીઓ હતા એની તો કોઈ એમાં ભૂલ નહોતી, એવું ઉન્હેં અંધેરે મેં પરીક્ષા દેને કો મજબૂર કિયા ગયા ઓર જિસસે ઉનકા પ્રદર્શન પ્રભાવિત હુઆ. કે ભાઈ એ લોકોએ અંધારામાં પરીક્ષા આપી તો હવે શું થયું? તો કે ભાઈ એના પ્રદર્શનમાં તો થોડુંક પ્રભાવિત થઈ ને, કેમ કે ભાઈ ત્યારે જો ગરમીનો માહોલ ખૂબ હતો એટલે ગરમી પણ થઈ શકે છે, એના લીધે તમે શું થાય તો કે ભાઈ માનસિક રીતે છે એ વિદ્યાર્થીઓ છે એ હેરાન થયા છે એમ કોર્ટે પણ માન્યું હતું. હવે આમાં શું હાઈકોર્ટે આદેશ આપ્યો છે કે nta જલ્દ સે જલ્દ NEET U G two thousand twenty five કા દોબારા પરીક્ષા કરાઈ, એટલે એને આદેશ જ આપી દીધો કે ભાઈ હવે તમે નીટ બે હજાર પચીસની પરીક્ષાનું છે એ દોબારા એટલે કે પાછું છે એ આયોજન કરાવો અને એના આધાર ઉપર છાત્રો કે રેન્ક તય કી જાય, એટલે કે એના આધાર ઉપર છે એ વિદ્યાર્થીઓનો રેન્ક આપવામાં આવે. અને એવું પણ કહ્યું કે જે વિદ્યાર્થીઓ ત્રણ જૂન બે હજાર પચીસની બાદ છે એ અરજી કરી હતી એને રી એક્ઝામ માટે છે એ પાત્ર નથી થતા. એનો મતલબ એમ કે ત્રણ તમારી જો પરીક્ષા ક્યારે લેવાની હતી? તો કે ભાઈ મેમાં લેવાની હતી. હવે જ્યારે પરે ત્રણ જૂનના રોજ છે તમારા લોકોની આન્સર કી આવી ગઈ અને ઓએમઆર આવી ગઈ. હવે આન્સર કીમાં તમે જોયું, ઓએમઆરમાં જોયું, હવે તમને એમ થયું કે નહીં ઓ ભાઈ મારા માર્ક છે એ ધાર્યા મુજબ નથી આવતા, એટલે આપણે છે અરજી દાખલ કરી દઈએ ભાઈ અમારી લાઇટ વહી ગઈ હતી ને એટલે અમારું પ્રદર્શન નબળું થયું હતું. એમ નહીં, જે વ્યક્તિઓએ ત્રણ જૂન બે હજાર પચીસ એટલે કે નીટની આન્સર કી આવ્યા પહેલાં અને નીટની ઓએમઆર આવ્યા પહેલાં જે લોકોને તકલીફ પડી હતી એ લોકોની જ છે, એ લોકોએ અરજી દાખલ કરી હતી એ લોકોની જ પરીક્ષા પાછી થશે, એના સિવાયના લોકોની થશે નહીં. ક્લિયર થઈ ગયું? હવે જો કાઉન્સેલિંગ ટલી, એટલે આ સૌથી મોટી અસરકારક એ છે કે ભાઈ કાઉન્સેલિંગ છે તમારી જે કઈ પોસ્ટપોન કરવામાં આવી છે. હવે આમાં બાર લાખ અભ્યર્થીઓ ઉપર અસર પડી ગયા, એટલે ભાઈ વિદ્યાર્થીઓ ઉપર તો અસર થવાની જ છે ને આમાં.
બાકી પહેલાં રૂલ શું હતો? તો કે ભાઈ તમારી જે કાઉન્સેલિંગ છે એક જુલાઈ બે હજાર પચીસથી શરૂ થવાની હતી, એટલે કે ભાઈ આજથી જ છે એ તમારી ચાલુ થવાની હતી. પછી તમે લોકો આમાં જોઈ શકો છો કે ઇન્દોરના જે આ કઈ સ્કૂલના, તો કે જે સેન્ટરો પ્રભાવિત થયા હતા એ પરેશાનીથી પ્રભાવિત થયા અને બસો વિદ્યાર્થીઓએ છે એ અરજી દાખલ કરી હતી. અને nta પણ શું તો કે સફાઈ આપી, એટલે ભાઈ nta પર કંઈક તો કહે ને કે ભાઈ અમે આ વ્યવસ્થા કરી હતી. તો nta કીધું કે ભાઈ એમાં ઇન્વર્ટર છે એની વ્યવસ્થા કરી હતી, પછી આપણે મીણબત્તી હોય એની વ્યવસ્થા કરી હતી, અમે બત્તીની વ્યવસ્થા કરી હતી, ટોર્ચની વ્યવસ્થા કરી હતી, એ પણ કર્યું હતું. અને એમાં એમ પણ કીધું છે nta કે ભાઈ હાલો લાઇટની તકલીફ પડી હોય તો બધાને પડવી જોઈએ ને, પણ એમાંથી જેટલા પણ વિદ્યાર્થીઓને તકલીફ પડી એમાંથી ઘણા વિદ્યાર્થીઓને છસો ઉપર માર્ક છે, તો એના પ્રદર્શન ઉપર શું અસર નથી થઈ, એવું પણ nta દ્વારા એની સફાઈમાં કીધું હતું. પણ પછી કોર્ટે છે એમ જ કીધું કે ભાઈ વિદ્યાર્થીઓને એમાં કંઈ ભૂલ નથી, તમારે છે એ વિદ્યાર્થીઓ માટે પાછી પરીક્ષા છે એનું આયોજન છે એ તમારે કરવું પડે. હવે આ આખી ઘટના છે એનો હું તમને સારાંશ કહું તો એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોની કાઉન્સેલિંગ પ્રક્રિયા છે એ ગુજરાતમાં ને ઓલ ઇન્ડિયામાં શરૂ થવાની છે. તો એના માટે જો તમારે અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગ એટલે પર્સનલ માર્ગદર્શનમાં અમારી સાથે જોડાવવું હોય તો તમારે શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર વોટ્સએપમાં છે મેસેજ કરીને પર્સનલ માર્ગદર્શન છે એની સંપૂર્ણ માહિતી છે એ તમે મેળવી લેશો. એમાં પહેલેથી લઈને છેલ્લે સુધી સંપૂર્ણ માર્ગદર્શન છે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ઓલરેડી ઘણા બધા લોકો છે અમારી સાથે જોડાઈ ગયા છે. જો તમારે જોડાવવું હોય તો વહેલી તકે છે તમે અમારી સાથે જોડાઈ શકો છો. હવે આપણે સારાંશ જોઈએ તો ટોટલ છે એ પંચોતેર લોકો છે એની પાછી પરીક્ષા થવાની છે. હવે જ્યારે આ લોકોની પરીક્ષા થશે ને ત્યારે તમારા લોકોનું જે રિઝલ્ટ છે એ પણ પાછું જાહેર કરવામાં આવશે. તો તમારા મનમાં એમ થાય કે ભાઈ અમારું શા માટે રિઝલ્ટ પાછું જાહેર કરવામાં આવે, તો તમને કહી દઉં છું તો તમારો રેન્ક છે એ કાં પંચોતેર આગળ જઈ શકે અથવા તો પંચોતેર પાછળ જઈ શકે અથવા તો પાંચથી દસ જેમ છે તમારા રેન્કનો ફેર પડશે. તમારા જે નીટના માર્ક્સ આવ્યા ને છે એમાં તો કંઈ ફેર પડવાનો નથી, એ માર્ક્સ તો એને જ રહેશે, પણ તમારા લોકોનો જે ઓલ ઇન્ડિયા રેન્ક છે, તમારો જે કેટેગરી રેન્ક છે એમાં થોડો ઘણો માઇનોર એવો ચેન્જીસ થશે. મેક્સિમમમાં મેક્સિમમ પંચોતેર સુધી ચેન્જીસ થશે. માની લો કે આ પંચોતેરે પંચોતેર લોકોએ સાતસો ઉપર માર્ક્સ મેળવી લીધા ને તો તમારા બધામાં પંચોતેર અસર થશે. હવે અત્યારે હાઈએસ્ટ કેટલા છે? છસો ને છ્યાસી છે હાલના પરિણામમાં. હવે કદાચ કોઈ વિદ્યાર્થી એવું નહીં કે સાતસો વીસમાં સાતસો વીસે મેળવી લે, તો તમારો રેન્ક છે એ માઇનોર પાછળ જશે, બહુ એટલો બધો પણ પાછળ નહીં જાય. ક્લિયર થઈ ગયું? મેક્સિમમમાં મેક્સિમમ પંચોતેર. માની લો કે તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હોય ત્રણ હજાર, તો તમારો કદાચ પાછળ જાય તો ત્રણ હજાર ને પંચોતેર તમારો રેન્ક થશે. ક્લિયર થઈ ગયું કે એકાદા બે રેન્કનો ફેર પડે, એટલે માની લો કે ત્રણ હજાર એક પણ તમારો રેન્ક જઈ શકે, ત્રણ હજાર દસ પણ જઈ શકે છે, પછી ત્રણ હજાર પંદર પણ જઈ શકે છે. એ ડિપેન્ડ કરે કે ભાઈ એમાં કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા નથી આપી, એના ઉપર સંપૂર્ણ વસ્તુ છે આખી ડિપેન્ડ કરશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો એવું નથી કે ભાઈ પંચોતેરે પંચોતેર છે વિદ્યાર્થીઓ પાછી પરીક્ષા આપવા આવશે જ. કદાચ એવા વિદ્યાર્થીઓ પણ હોય કે ભાઈ અમને છે એ સંતોષ છે તો એ પરીક્ષા આપવા પણ ના આવી શકે. ક્લિયર થઈ ગયું ને? આ સંભાવના પણ બની શકે. તો હવે તમારા મનમાં પ્રશ્ન કે ગુજરાત ઉપર શું અસર પડે? તો હાલની સ્થિતિ એ જોતા ગુજરાતમાં સ્ટેટ કોટામાં કઈ અસર પડવાની નથી એવી સંભાવના છે એ શૂન્ય દેખાય છે. કારણ કે જુઓ, જે વિદ્યાર્થીઓ હતા એ મધ્યપ્રદેશના હતા, ઇન્દોરના હતા, એટલે મધ્યપ્રદેશનું જે કાઉન્સેલિંગ થશે સ્ટેટ કોટાનું, એટલે સ્ટેટ કોટાનું એટલે કે પંચ્યાસી ટકા જે સ્ટેટ કોટાનું કાઉન્સેલિંગ થશે એમાં એ લોકોને અસર થાય. પણ ગુજરાતમાં તમને ખબર છે કે પંચ્યાસી ટકા લોકો છે તો એમાં પંચ્યાસી ટકામાં ગુજરાતના સ્ટુડન્ટને એડમિશન મળવાનું છે. તો ગુજરાતનું પરિણામમાં શું થયું? તો કે એમાં તો કોઈને છે એ કઈ પ્રકારનો વાંધો આવ્યો નહોતો, એટલે એ પંચ્યાસી ટકામાં તમારો ચેન્જીસ નહીં થાય. તમારું જે તમને ગુજરાતમાં જે પ્રમાણે મળતું હશે એ જ પ્રમાણે મળશે, એમાં કટઓફમાં તમારો ચેન્જ થશે નહીં. પણ તમે લોકો જો ઓલ ઇન્ડિયામાં ભાગ લ્યો છો, હવે આ પંચોતેરમાંથી એક વિદ્યાર્થી એમ થયું કે ભાઈ એને સારા માર્ક્સ પણ આવી ગયા અને એને એમ થયું કે ભાઈ મારે બીજે મેડિકલમાં એડમિશન લેવું છે, તો એમાં તમારા રેન્કમાં ફેર પડી શકે. ઓલ ઇન્ડિયા કાઉન્સેલિંગ તમે જે કરાવશો ને ઓલ ઇન્ડિયા એમસીસી, તો ઓલ ઇન્ડિયા કાઉન્સેલિંગ છે એમાં તમારે જે ફેરફાર થશે, પણ સ્ટેટમાં તમારે કોઈ ફેરફાર થશે નહીં. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ કે હવે કાઉન્સેલિંગને તમને વાત કરો તો કાઉન્સેલિંગનો સામાન્ય નિયમ શું છે કે ભાઈ જ્યારે એમસીસી છે તો એમસીસીનો જ્યારે પહેલો રાઉન્ડ આવે એના પહેલા રાઉન્ડની પ્રક્રિયા પૂરી થાય, એના પછી આપણે ગુજરાત સ્ટેટ છે એના પહેલા રાઉન્ડની પ્રક્રિયા શરૂ થાય. પણ જેવો સ્ટેટનો પહેલો રાઉન્ડ પતે એવો એમસીસીનો બીજો રાઉન્ડ આવે અને એવો સ્ટેટનો છે એ બીજો રાઉન્ડ આવે, પછી આમાં ત્રીજો રાઉન્ડ આવે, એ જ રીતે પછી ત્રીજો રાઉન્ડ, એટલે કે પહેલાં એમસીસી છે એના રાઉન્ડ થાય છે, એના પછી આપણે સ્ટેટ છે એના રાઉન્ડ થતા હોય છે. આ વસ્તુ પહેલાં તમને સમજાણી. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, તો અમુક લોકો એમ કે ભાઈ ઉત્તર પ્રદેશ છે, કેરળ છે, તો એમાં તો કાઉન્સેલિંગના ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો તમને એ કહી દઉં કે ભાઈ ગુજરાતની અંદર સંભવતઃ તમારા ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. આ વસ્તુ ધ્યાનમાં રાખો. હવે જ્યારે ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ થાય ત્યારે તો હું તમને બધી અપડેટ છે વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો જ છું. જે પેડ કાઉન્સેલિંગ હશે એમને તો બધી માહિતી પર્સનલમાં મળવાની જ છે, એમને બધી પર્સનલ માહિતી છે એ તો અમે આપીએ જ છીએ. પણ એવી સંભાવના દેખાય છે કે તમારા ગુજરાતના ફોર્મ એ લોકો ચાલુ કરી દેશે, કેમ કે ફોર્મમાં એવું કંઈ નિયમ નથી કે ભાઈ એમસીસી ચાલુ કરે ત્યાં જ આપણે ગુજરાતના ફોર્મ ચાલુ કરવા. કદાચ ફોર્મ તમારી પાસે ફિલઅપ કરાવી લઈએ અને જ્યારે એમસીસીનો પહેલો રાઉન્ડ પૂરો થાય ત્યારે તમારો આનો પહેલો રાઉન્ડ પૂરો થાય. હવે જેવું તમારે માની લો કે આમાં તમારે મોડું થશે તો સામે તમારે જે પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, એમાં પણ માઇનોર એવો ચેન્જીસ થઈ શકે છે. એના પછી એ જ રીતે આધારે તમારો જે ફાર્મસીનો સેકન્ડ રાઉન્ડ છે એ પણ તમારો થોડો ડિલે થઈ શકે છે અને એ જ રીતે તમારા વેટરનરીના એડમિશન છે એ પણ થોડા ડિલે થઈ શકે છે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો, કદાચ ફોર્મ ભરાવાના ગુજરાતમાં વહેલા ચાલુ કરી શકે છે, પણ રાઉન્ડ તમારો જ્યારે એમસીસીનો પહેલો રાઉન્ડ પૂરો થશે ત્યારે જ તમારા લોકોનો આમાં પહેલો રાઉન્ડ આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો એટલી ઇફેક્ટ છે એ તમારે લોકોને પડવાની છે અને પરિણામ તો તમારું પહેલેથી જ આવશે. તમારે જે તમારું જે રિવાઇઝ રિઝલ્ટ છે એ તમારે લોકોએ ડાઉનલોડ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે બે હજાર વીસમાં પણ કંઈક એવી જ ઘટના થઈ હતી, પણ બે હજાર વીસમાં કઈ રીતે જુઓ, એ લોકોએ પરીક્ષા છે ને ત્યારે કોરોના હતો એટલે તેર નવ બે હજાર વીસના રોજ પરીક્ષા લીધી હતી. પછી કંઈક એવો પ્રોબ્લેમ આવ્યો હતો ને તે ચૌદ દસ બે હજાર ને વીસના રોજ છે એ આદેશ આપ્યો હતો કે ભાઈ પરીક્ષા લઈ લ્યો, અને ચૌદ દસે પરીક્ષા લીધી હતી એના સોળ તારીખે જ એ લોકોનું પણ પરિણામ જાહેર કરી દીધું હતું. એટલે એવી સંભાવના દેખે કે nta વાળા છે ને ફટાફટ પણ પરીક્ષા લઈ લે અને તુરંત પરિણામ પણ જાહેર કરી શકે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? કેમ કે તમે જો જોઈ શકો છો કે ભાઈ ત્રેવીસ લાખ વિદ્યાર્થી એક્ઝામ આપે તો એનું પરિણામ જો એ લોકો એક મહિના અથવા તો દોઢ મહિનાની અંદર જાહેર કરી શકતા હોય તો આ વિદ્યાર્થીના પરિણામમાં કદાચ અઠવાડિયું પણ લાગી શકે. હાલો માની લો કે આ રવિવાર પરીક્ષા લીધી તો એના પછીના રવિવાર પરિણામ પણ હોય, તો આવી સંભાવના પણ આપણે લોકો છે જોઈ શકે. પણ ગુજરાતમાં તમારે રેન્કમાં બહુ છે, ગુજરાત કાઉન્સેલિંગમાં તમારે બહુ ફેર નહીં પડે અને ગુજરાતના ફોર્મ ભરવાની પ્રક્રિયા કદાચ શરૂ થઈ શકે છે. ક્લિયર થઈ ગયું? તો આ જે અપડેટ હતી, જે સંભાવના હતી, કઈ કઈ અસર થઈ શકે એની સંપૂર્ણ માહિતી છે અમે આ વિડીયોમાં આપી દીધી છે. એ રિલેટેડ કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને જે વ્યક્તિઓ અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જાય. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને અમારી whatsapp channel છે એને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને આવી જ અપડેટ માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.